બોલો સર્વનાગદેવની જય. એક ડોશી હતી, તેને સાત દીકરા. આ સાતેય દીકરાઓને ડોશીમાએ પરણાવેલા. સાતેયની વહુઓ ઘેર, પણ એમાં જે સૌથી નાના દીકરાની વહુ હતી એને પિયરમાં કોઈ જ હતું નહીં, એટલે અવારનવાર બધા એને નબાપી કહીને મેણા મારતા. એટલું જ નહીં પણ એની પાસે ઘરના મોટાભાગના બધા કામ કરાવે અને પેટ પૂરતું ખાવાનું પણ ન આપે. એવામાં શ્રાદ્ધના દિવસો આવ્યા. ડોશીમાના ઘરમાં દૂધ ખીર રંધાઈ, દૂધપાક પણ રંધાયો, છતાં એકેય દિવસ આ નાની વહુને ખાવાનું મળ્યું નહીં. બધાએ જમી લીધું એટલે સાસુ એને બૂમ મારી, એ નબાપી, જા, જે વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે, પછી એઠા વાસણો હોય તે નદીએ જઈને ઉટકી આવ. નાની વહુ તો રસોડામાં ગઈ. એ જાણતી હતી કે મારે માટે ખીર તો હશે જ નહીં. જઈને જોયું તો ખીરનું તપેલું ખાલી, બે ચાર પૂરીઓ વધી હતી, એકાદ ચમચી શાક વધ્યું હતું. એ બધું ખાઈ એઠા વાસણનું તબકડું માથે ઉપાડીને એ તો નદીએ ગઈ વાસણ ઉટકવા. નદીએ જઈને તબકડામાંથી બધા વાસણ બહાર કાઢ્યા. એમાં એક વાટકામાં કોઈની એંઠી ખીર વધી હતી. એ વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને આ ખીર પી જઈશ, જોઉં તો ખરી કે ખીર કેવીક થઈ છે. પણ નાની વહુ તો વાસણ ઉટકીને નદીમાં સ્નાન કરવા ગઈ અને સ્નાન કરીને પાછી આવી વાટકી પાસે ગઈ તો વાટકીમાં ખીર ન મળે. ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાંથી નાગણી આવીને બધી જ ખીર વધેલી જે હતી તે ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખી અને એ બેઠી હતી. અને નાની વહુએ જોયું તો વાટકામાંથી તમામ ખીર એકદમ સફાચટ થઈ ગઈ હતી. એ વખતે પેલી નાની વહુ થોડી ગુસ્સે થવાને બદલે, મારા જેવી દુખિયારી આ ખીર ખાઈ ગઈ હશે, જેવું મારું પેટ ઠરે એવું ખાનારીનું ઠરજો. એ વખતે નાગણી પોતાનું મોં બહાર રાખીને બેઠી હતી. એ આ શબ્દો સાંભળી ગઈ એટલે એણે કહ્યું, બેટી, તારા ભાગની ખીર તે વાટકીમાં રાખી હતી તે હું ખાઈ ગઈ હતી. આ સાંભળી નાની વહુની આંખમાં આંસુ આવી ગયા. રડતા રડતા તે બોલી, હે નાગણી દેવી, મારે સાસરિયામાં સુખ નથી અને પિયરિયામાં કોઈ છે નહીં. મારે કોની પાસે જઈને મારું દુઃખ રડવું? મને સાસરીમાં પૂરું ખાવા મળતું નથી. આખા ઘરનો ઢસરડો મારે એકલીને કરવો પડે છે. ઉપરથી મેણા ટોણા મારે એ જુદા. વળી મને દિવસો રહ્યા છે, પણ મને ખોળો ભરાવનાર પણ કોઈ નથી. આ સાંભળી નાગણીને દયા આવી. એણે કહ્યું, બેટી, તું જરાય ઓછું લગાડીશ નહીં. એમ માની લે કે અમે તારા પિયરિયા. મારી પાસે આવીને તારે તારા સુખ દુઃખની વાત કરવાની અને જ્યારે તારો ખોળો ભરવાનો હોય ત્યારે મારા રાફડા પાસે આવીને કંકોત્રી મૂકી જજે, એટલે હું આવીને ખોળો ભરી જઈશ. અને નાની વહુ તો વાસણો ઉટકીને ઘેર આવી. એને તો નાગણીએ દિલાસો આપ્યો એટલે મનમાં ઘણી શાંતિ વળી ગઈ હતી. એમને એમ થોડા દિવસો વીતી ગયા એ વાતને. અંતે ખોળો ભરવાનો દિવસ આવી ગયો એટલે એની જેઠાણીએ એને મેણું માર્યું, આ નબાપીને તો વળી ખોળા ભરવાના આટલા બધા ઓરતા છે ના, આને તો આગળ પાછળ કોઈ છે જ નહીં, તો કોણ આવવાનું હતું? એમાં આટલો બધો દખારો કેમ કરતી હશે? પણ નાની વહુએ તો કંઈ જ જવાબ આપ્યો નહીં. એ તો કંકોત્રી લઈને છાની માની નાગણના રાફડા પાસે મૂકી આવી. અને તે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે એની સાસુ એને સંભળાવતા બોલ્યા, મોટી વહુ, ઝટપટ ચૂલે લાપસીના આંધણ મૂકો, નાની વહુના પિયરિયા આવવાના છે અને પોટલું ભરીને કપડાં ને કેટલાય દાગીના લાવવાના છે. પણ પછી તો જાણે ચમત્કાર થયો. નાગદેવ, નાગણી અને નાગકુમારો મોટી મોટી છાબો ભરીને હીરના ચીર અને સોના રૂપા અને હીરાના ઘરેણાં લઈને આવ્યા અને ખરેખર એમને લાપસીના આંધણ મૂકવા પડ્યા. ત્યારે નાગણીએ કહ્યું, અમને દૂધ સિવાય કંઈ જ નહીં ચાલે, એટલે બીજું કંઈ જ મૂકશો નહીં. એટલે સાસુએ દૂધના દેગડા ચૂલે ચડાવ્યા, દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું, એમાં દૂધનો સૂકા મેવાનો મસાલો નાખ્યો અને દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગ કુટુંબ બધું દૂધ પી ગયું. નાની વહુને ખોળો ભર્યો એ વખતે નાગ કુટુંબે જે કંઈ વસ્ત્રોને દાગીના આપ્યા એ જોઈને એના સાસરિયાની તો આંખો જ ફાટી ગઈ. ખોળો ભરાઈ ગયો, બધી જ વિધિ થઈ ગઈ અને પછી નાગણી બોલી, વેવાણ, અમારી દીકરીને આજે જ અમારી સાથે વળાવો. બાળક આવ્યા પછી અમે અમારી સગવડે એનું આણું વળાવીશું. એમ કરીને હરખભેર વેવાણ સાથે વાત કરી અને એની સાસુએ તો નાની વહુને નાગકુટુંબ સાથે વળાવી. ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે તેને કહ્યું, બેટી, જરાય ડરતી નહીં, તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ. ભલે નાગદાદા, એમ કહીને બધા રાફડામાં પ્રવેશ્યા અને નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. પણ અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોંયરું હતું. તે ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને નાની વહુની બીક ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરળ મજાનો હિંડોળા ખાટ હતી. એની પર નાની વહુને બેસાડી. નાગકુમારો પણ નાની વહુને પોતાની બેન બનાવીને એની સાથે રમવા લાગ્યા. પછી નાગદેવી નાની વહુને એક ઘંટડી આપીને કહ્યું, જો બેટી, સવાર, બપોર અને સાંજ તારે આ ઘંટડી વગાડવાની. એ ઘંટડી વગાડીશ એટલે એનો અવાજ સાંભળીને તારા ભાઈ નાગકુમારો જ્યાં હશે ત્યાંથી દોડી આવશે, એટલે તારે એમને દૂધ પાવાનું છે. ભલે, નાની વહુએ એમ કહીને હસીને વાત કરી. એમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા અને સમય આવે નાની વહુએ દેવ દેવ સમાન દીકરાને જન્મ આપ્યો. થોડા વખતમાં દીકરો મોટો થયો અને એની મા આઘી પાછી થઈ. એવામાં એના હાથમાં ઘંટડી આવી ગઈ. એણે ઘંટડી વગાડીને તરત જ પેલા ચારેય નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા. એ વખતે દૂધનું દેગડું ચૂલા ઉપર ઉકળતું હતું. આ ચારેય નાગકુમારોને જોઈને પેલો નાનો છોકરો તો ડરી ગયો. એના હાથમાંથી ઘંટડી પડી ગઈ અને એ ઘંટડી બે નાગકુમારોની પૂંછડી ઉપર પડી ગઈ.
એટલે એમની પૂંછડીની ધાર કપાઈ ગઈ. બંને નાગકુમારો બાંડિયા બની ગયા. બંને બાકીના બે બીજા બે નાગકુમારો ગરમ ગરમ દૂધ પીવા ગયા એટલે એમના મોઢા બળી ગયા. આથી તેઓ બુચિયા બની ગયા. બે નાગકુમારો બાંડિયા અને બે નાગકુમારો બુચિયા બની ગયા. આથી એ નાગકુમારો ગુસ્સે થયા અને કહેવા લાગ્યા કે અમે એને કરડીને વેર વાળીશું. પણ નાગણી માતાએ એમને ઠપકો આપીને કહ્યો કે વેરની વાત તમે ભૂલી જાઓ. પછી નાગણી માતાને નાની વહુને મનપસંદ ચીજવસ્તુઓ આપીને સાસરે વળાવી. એને એક સોનાનો ચૂડો આપ્યો અને સાચા રેશમના વસ્ત્રો આપ્યા. બેટા, જ્યારે તને દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને તું આવીને ચાલજે. અને નાની વહુ તો પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર ખૂબ જ હેત ઉભરાઈ આવ્યું. એણે તો દીકરાને રમાડ્યો અને વહુને ભેટી પડી. પરંતુ આ બધું જેઠાણીઓને ગમ્યું નહીં, એટલે એમને તો નાની વહુની ઈર્ષ્યા આવવા લાગી. પણ એમની ઈર્ષ્યા જરાય ચાલી નહીં. નાગદેવે તો એમની દીકરીને પંદર ગાયો અને સાત ભેંસો પણ આપી હતી. આથી ઘરમાં એના તો માન પાન અને ઠાઠ વધી ગયા. જેઠાણીઓ પણ એને પૂછીને જ હવે તો કામ કરવા લાગી. જય નાગદેવતા. તમે જેવા નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનારને, કથા કરનારને, કથા સાંભળનારને તથા વિડીયો સાંભળનારને પણ ફળજો. દરેકના મનોરથો પૂરા કરજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આવા જ પ્રકારના કથાઓ, વ્રત અને અન્ય માહિતીસભર સમાચારો, લગ્ન સંબંધી ઘણી બધી મહત્ત્વની બાબતોની જાણકારી અને જ્ઞાનવર્ધક બાબતો માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ બટન દબાવી દેજો. તમારો આભાર, ધન્યવાદ, નમસ્કાર.